હાલો ખેડૂત મિત્રો, બધાને રામ રામ. આજે હું તમને જે આના વિડીયોમાં મેં તમને જે ફૂગનાશક બતાવ્યા હતા એ થોડા શરૂઆતના સ્ટેજના હતા. આજે હું તમને જે ઊંચા ફૂગનાશક આવે એના વિશે સંપૂર્ણ માહિતી આપીશ. અને ખેડૂત મિત્રો, જે આજે કોઈ અમે કોઈ કંપનીની માર્કેટિંગ નથી કરતા, પણ જે તમે લેવા જાઓ એટલે તમને થોડાક આઈડિયા આવે અને તમને ખબર પડે કે કયા સ્ટેજમાં કયું ફૂગનાશક છાંટી શકાય. તો બન્યા રહેજો અમારા વિડીયો હારે, આજ તમને હું સંપૂર્ણ માહિતી આપીશ. તો પહેલાં હું તમને કહીશ, આ છે પ્રોપિકોનાઝોલ અને ડાયફિનાકોનાઝોલ. આપણે એક સારું ફૂગનાશક આવે. આનું માપ છે ખેડૂત મિત્રો 25 ml પોપે. જે ફૂગજન્ય રોગો જીરામાં આવતા હોય, ચણામાં આવતા હોય, ધાણામાં આવતા હોય, એમાં આનું સારું કામ છે. તો એકવાર આનો પણ અવશ્ય ઉપયોગ કરજો. આવે છે ખેડૂત મિત્રો, જે એઝાસ્ટ્રોબિન 11% આવે છે અને ટેબુકોનાઝોલ 18% આવે છે. આનું પણ ખેડૂતમાં પ્રખ્યાત છે આ ચીજ પણ, અને ફૂગનાશકમાં સારું કામ આપે છે. જેમ કે જીરું, ધાણા, ચણા અને જે વટાણામાં ધોરી સારી આવે એના માટે પણ બહુ સારું કામ છે. તો આનો પણ અવશ્ય અવશ્ય ઉપયોગ કરજો. આનું માપ છે ખેડૂત મિત્રો 30 ml પપે. જો ઘાટો છંટકાવ કરવામાં આવે તો જીરામાં જે પાન પીળા, જેને પીળીઓ ખેડૂત મિત્રો કહે, એમાં પણ એક આ સારું કામ આપે છે. બીજું છે ખેડૂત મિત્રો એઝાસ્ટ્રોબિન 18% અને ડાયફિનાકોનાઝોલ 11%. આ પણ એક સારું ફૂગનાશક છે. જે ફૂગજન્ય રોગ આવતા બધા ધાણા, જીરું, એમાં પણ એક આ સારું કામ આપે છે. ખેડૂત મિત્રો, આ છે એઝાસ્ટ્રોબિન અને ક્લોરોથાઇનોલ. જે એઝાસ્ટ્રોબિન 4% આવે ને ક્લોરોથાઇનોલ 40% આવે. આનું પણ રિઝલ્ટ જોરદાર છે ધાણા, જીરું, ચણા વગેરેમાં. આનું માપ છે ખેડૂત મિત્રો 30 ml પપે. જો ઘાટો છંટકાવ કરવામાં આવે તો જે કાળી શરમી જીરામાં એમાં પણ સારું કામ આપે છે. અને છેલ્લે છે ખેડૂત મિત્રો, જે વર્ષોથી પ્રખ્યાત છે નેટિયો બાયરવાળાનું. કાળી શરમીમાં જો આના ભેગું મેન્કોજેબ નાખવામાં આવે તો કાળી શરમીમાં જો આવતી હોય તો થોડી ઘણી અંશે રોકી શકાય. રોકી શકાય એવું તો ન કહી શકાય. જે અત્યારે ખેડૂત મિત્રો ક્યાંય પણ સાંભળો એટલે કે ગેલેલિયો ગેલેલિયો, પણ મારો અનુભવ અને મારા હિસાબે ગેલેલિયો કરતાં પણ આ કાળી શરમીમાં સારું કામ આપે છે. જો ઘાટો છંટકાવ કરી દેવામાં આવે તો જીરામાં કાળી શરમી, ધાણામાં જે અને ધાણાના જે ફૂલ બરતા હોય, વટાણામાં જે ધોરી સારી આવે એના માટે પણ બહુ સારું કામ છે. તો આનો પણ એકવાર અવશ્ય ઉપયોગ કરજો. આનું માપ છે 8થી 10 ગ્રામ દર પપે.
ઘાટો છંટકાવ કરવામાં આવે તો ફૂગથી આવતા હર હર જાતની ફૂગમાં આ કામ આપે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો અમારો કેવો લાગ્યો? જો માહિતી સારી લાગી હોય તો તમારા સગા સંબંધી અને મિત્રોને શેર કરજો અને જો નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ અવશ્ય કરજો, એટલે અમને પ્રોત્સાહન મળે નવા નવા વિડીયો બનાવવા માટે. તો આજના વિડીયોમાં એટલું જ. મળશું એક નવા માહિતીના વિડીયો માટે. જય માતાજી.